આવી ઇન્ટિગ્રિટી ફિલ્ડ આંખો મેં ક્યારેય જીવનમાં જોઈ જ નથી. ઇન્ટિગ્રિટી એટલે તમારી વફાદારી, તમારી નિષ્ઠા, બધાને સાથે લઈને આગળ ચાલવાની ભાવના, કોઈનું કોઈ દિવસ ખોટું ન વિચારવું, ખોટું કરવું નહીં, ભૂલથી પણ એવો વિચાર ના આવે, દરેક વ્યક્તિ પ્રગતિ કરે, દરેક વ્યક્તિ આગળ વધે એવી એક સદભાવના. All this come together to make one word in English and that is called integrity. આવી ઇન્ટિગ્રિટી મેં કોઈના જીવનમાં જોઈ નથી. હવે પહેલા તો અમેરિકાના પ્રેસિડેન્ટ કોઈથી ઇમ્પ્રેસ ના થાય, અને ભૂલથી પણ ઇમ્પ્રેસ થાય ને તો એક્સપ્રેસ ના થાય, કારણ કે એનો ઈગો એટલો બધો હોય. બિલ ક્લિન્ટન અહીંયા આવેલા તાજમાં, when he was the president, તાજ ને ઓબેરોયને બધી એમને રોકેલી. ત્યાં જે સિસ્ટમ્સ ફિટ થયેલી, અનબિલિવેબલ, કે ઇન કેસ અમેરિકા ઉપર અટેક થયો when the president is away, તો એમને કમાન્ડ્સ આપવા હોય તો સિસ્ટમ બધી અહીંયા ફિટ થયેલી, અનબિલિવેબલ. અને હુઝ હુ ઓફ ઇન્ડિયા આવેલા પાંચસો જણા એમના એક ગેધરિંગમાં, અને છેલ્લે પાવર કપલ બિલ ક્લિન્ટન એમના ધર્મપત્ની હિલેરી ક્લિન્ટન બંને સ્ટેજ ઉપર ઊભા હતા અને બધાને કીધું તમે સ્ટેજ ઉપર આવજો એમને હેન્ડશેક કરવા માટે, કોઈ વાત નહીં કરવાની, એમની પાસે ટાઈમ નથી. ટાઈમ્સ ઓફ ઇન્ડિયા મેં ફોટોગ્રાફ આવેલો, એ જે લાઈન ઊભી હતી ને એમને મળવા માટે, રતન ટાટા, મુકેશ અંબાણી, અનિલ અંબાણી, સુનિલ ભારતી મિત્તલ, સચિન તેંડુલકર, શાહરૂખ ખાન, અમિતાભ બચ્ચન, બધા આમ ક્યુમાં ઊભા હતા to shake hands for one second with the president of America. આ એનો દરજ્જો હોય છે, કારણ કે દુનિયાની પ્રથમ પચીસ સંસ્થાઓ અમેરિકા જ ચલાવે છે. વર્લ્ડ બેંક ગણો, યુનાઇટેડ નેશન્સ ગણો, ઇન્ટરનેશનલ મોનિટરી ફંડ ગણો, એના ડોલર પાવર ઉપર તો ચાલે છે. રાજા છે એટલે ગમે તે દેશને ઘૂંટણે લાવી દેવો હોય ને, America has so much of military power and air power. એના દેશમાં એના દરિયામાં જઈને એના શીપ ઉપરથી પ્લેન બોમ્બાર્ડિંગ ચાલુ કરે, ગમે તે દેશને જો એ ધારે, જેને યુદ્ધ લાંબુ ચલાવવું હોય તો એ લાંબુ ચલાવે, બાકી જો ધારે તો અડતાલીસ કલાકમાં તો દુનિયાના ગમે તે દેશને ઘૂંટણે લાવી દે, એટલી તાકાત છે એની પાસે. They have military power, air power. આ બધા કરતા આરએનડી પાવર તો એનાથી મોટો છે એ લોકો પાસે. આરએનડી પાવર તો એનાથી મોટો છે, ડોલર પાવર જબરજસ્ત. એ ઇમ્પ્રેસ ના થાય. અને પ્રમુખ સ્વામી મહારાજે મુલાકાતમાં છેલ્લે કહ્યું કે સાહેબ, અમારું અક્ષરધામ જોવા માટે આવજો ખાસ. અમારા દુભાષિયા સંતે કીધું કે he is inviting you very warmly to visit our Akshardham at Gandhinagar. Bill Clinton immediately બોલ્યા કે when he is inviting I will come. અને આવ્યા ગાંધીનગરનું અક્ષરધામ જોવા માટે. એટીટ્યુડ તમારો સારો હોય લોકો પ્રત્યે તો તમારી હૃદયની ભાવનાઓ છે ને beyond your words, beyond your language, beyond your facial expressions, beyond your body language will impress the person. હૃદયની ભાવના ચોખ્ખી હોવી જોઈએ, એટીટ્યુડ ચોખ્ખો હોવો જોઈએ, તો મોટું કામ થશે.
એટીટ્યુડ ચોખ્ખો હોય ને, તમારે આવડતની જરૂર નહીં પડે. I challenge and guarantee. તમારી પાસે નોલેજ ઓછું હશે, રિસોર્સિસ ઓછા હશે ને, તો પણ તમારું ધાર્યા બહારનું પરિણામ તમે લાવી શકશો. અહીંથી પ્યોર રહેજો. કોઈને છેતરવાની વાત, કોઈનું ખોટું કરવાની વાત, કોઈને લઈ લેવાની વાત એ ક્યારે વિચારવી જ નહીં. મારા ભાગ્યમાં હશે, મારી મહેનતથી, મારા પ્રારબ્ધથી મને મળશે, એમાં હું રાજી છું. એટલી ખાનદાનીથી જીવવું કે કોઈનું ધન પરધન પથ્થર માનીએ, એટીટ્યુડ છે. જે ધન તમારું નથી ને એની સામે થૂકવાનું પણ નહીં, થૂક બગડે આપણું. ખાનદાનીથી જીવવાનું એ એટીટ્યુડ છે. એસી વર્ષની ઉંમરે જ્યારે ડેથ બેડ ઉપર હોય ત્યારે છાતી ઉપર હાથ મૂકીને તો કહી શકવા જોઈએ ને કે I lived my life with dignity. એટલું તો બોલી શકવા જોઈએ કે નહીં? એ એટીટ્યુડ તો હોવો જોઈએ કે નહીં? તમે રાત્રે બેડરૂમમાં સુવા જાઓ ત્યારે સોફ્ટેસ્ટ પીલો કયો છે? Your conscience, when it is clear, it's the softest pillow for you to rest your head and get a good sleep. મેં કોઈનું ખોટું નથી કર્યું, મેં કોઈનું ખોટું લીધું જ નથી. હું ગમે તે સમાજની વચ્ચે ઉન્નત મસ્તકે ઊભો રહી શકું, ગમે તે વ્યક્તિની આંખમાં આંખ નાખીને વાત કરી શકીશ. કોઈ કહેતો ખરો કે મેં કંઈ ખોટું કર્યું છે? એ ડિગ્નિટીથી જીવ્યા ત્યારે રાઈટ એટીટ્યુડ કહેવાય. બાકી તો હમણાં રાત્રે બાર વાગે રોડ ઉપર ટ્રાફિક નહીં હોય ત્યારે કૂતરા બધા આવશે ને અડધા રોટલા માટે ઝઘડશે. બાર કલાક પછી કાલે રાત્રે, કાલ બપોરે બાર વાગે થ્રી પીસ સૂટ પહેરીને કોર્પોરેટ ઓફિસમાં બેસીને અડધા એકર માટે ઝઘડે. બે વૃત્તિ ને પ્રવૃત્તિ તો સરખી જ થઈ. હા, રાત્રે બાર વાગે રોડ ઉપર અને બીજી દિવસે બપોરે બાર વાગે કોર્પોરેટ ઓફિસમાં. એ તો કઈ જીવન છે? ડિગ્નિટી સાથે જીવવાનું. Materialistic things doesn't matter if you live with dignity. તો આ એટીટ્યુડ તમારે રાખવાનો. એટીટ્યુડમાં આ પાવર છે કે આવા પરિણામો લાવી શકે. In short, this is the thing કે તમારો એટીટ્યુડ પવિત્ર અને સાચો હશે ને તો તમને પીપલ સપોર્ટ બહુ જ મળશે, which is the biggest asset. કારણ કે પીપલ સપોર્ટ આવે એટલે બીજું બધો સપોર્ટ એમને એમ જાતે આવશે ને. નાના મોટા પ્રશ્નો ઘણા હતા ને ઘણા છે, પણ આપણા મુખ્ય વ્યક્તિનો ઈરાદો સાચો છે. નાનું મોટું કામ હોય, નાની મોટી ભૂલ થાય, નાના મોટા નિર્ણયો પ્લસ માઇનસ થાય, it's part of life. બધા કામ કરે છે એટલે ખબર પડે કે નાના મોટા નિર્ણયો, નાની મોટી ચર્ચા, નાના મોટા પ્રશ્ન હોય, પણ વ્યક્તિનો ઈરાદો સાચો હતો, કર્મઠ હતા, લોકો માટે નિસ્વાર્થ ભાવે કામ કરતા હતા, તો ફરી વખત પણ લોકોએ ખભે બેસાડીને દિલ્હીમાં બેસાડી દીધા કે નહીં? સિમ્પલ. કામ માટે પ્લસ માઇનસ હોય, નાના મોટા નિર્ણયો પણ પ્લસ માઇનસ હોય, પણ ઈરાદો ચોખ્ખો હોય, પ્રામાણિકતા હોય, કિંમત તો એની જ છે ને. Yes or no? કારણ કે એમાંથી કદાચ એકાદ નાના મોટા કામમાં પ્રશ્નો, બીજા બે પાંચ કામ જોરદાર થાય ને.
બીજા બે પાંચ કામ જોરદાર થાય ને નેક ઈરાદો હોય તો થશે હમણાં થોડા દિવસોમાં. એટલે કહેવાની વાત એ છે કે ઈરાદો સાફ હોય ને નેક હોય તો મોટા કામ થઈ શકે. સારી રીતે પીપલ સપોર્ટ તમને મળે જ. Towards the end of the talk, પ્રવચનના અંતે આટલી વાત સમજવાની કે નબળા ઈરાદા રાખવા નહીં, સવળા ઈરાદા રાખવા. અમેરિકામાં લાઇટ જાય ને, અમેરિકન એટીટ્યુડ શું છે? He picks up the phone અને સીધે ઇલેક્ટ્રિક કંપનીને ફોન કરે, લાઇટ ગઈ કેમ? કારણ કે એ લોકો આનાથી ટેવાયેલા જ નથી. This American attitude. જાપાનમાં લાઇટ જાય ને તો જાપાનીઝ બિચારા સેલ્ફ હેલ્પ પીપલ છે, જાતે કામ કરવા માંડે. તરત સ્ટૂલ લે, કંઈ ખુરશી શોધી લે, ઉપર ચડીને પોતાનો ફ્યુઝ ચેક કરે, પહેલા મને મારો ફ્યુઝ ચેક કરવા દે. That is Japanese attitude. અને આપણે ઇન્ડિયામાં લાઇટ જાય તો બારી ખાઈને જોવે, બધાની ગઈ જાય, અને ગંજી અને લેંઘો પહેરીને ગેલેરી આંટા મારે, અને ખાઈ જો જમી લીધું હોય તો ફાંદ ઉપર હાથ ફેરવતો ફેરવતો બગાસા ખાય, બીજું કંઈ કરે નહીં. એ આપણો એટીટ્યુડ છે કે ભાઈ લાઇટ ગઈ, બધાની ગઈ, જાય, ઓટલે બેસી જાય, ગેલેરીમાં બેસી જાય. એટીટ્યુડ હંમેશા તમારે હાઈ રાખો, તમને ડિસ્ટર્બન્સ જ ના આવે, ડિસ્ટર્બન્સ જ ના આવે. નાના નાના ડિસ્ટર્બન્સ તો એમની નીચે જતા રહે. એક બેબી મોસ્કીટો હતું ને, એની મેઇડન ફ્લાઇટ હતી, એટલે મધર મોસ્કીટો અને ફાધર મોસ્કીટો બે જોતા હતા કે how are baby is flying for the first time. Baby પહેલી વાર ચાલતા છે કે એટલે મધર એન્ડ ફાધરને બહુ ઉત્સાહ હોય જોવાના. એટલે બેબી મોસ્કીટોની આમ મેઇડન ફ્લાઇટ હતી, એટલે મધર મોસ્કીટો અને ફાધર મોસ્કીટો બે આમ જોતા હતા કે ઓ બેબી ફ્લાઇટ ફર્સ્ટ, અને આમ રૂમમાં આમ ગોળ ફરીને પાછું આવ્યું. એટલે બંને જણાએ ક્લેપિંગ કર્યું કે વાહ, what a good flight, first flight, maiden flight, how was your experience? એના મધરે પૂછ્યું કે mom, it was a great experience. તો ફરી વખત એની માતાએ પૂછ્યું કે કેવો એક્સપિરિયન્સ હતો? કે mom, wherever I went everybody were clapping for me. ખબર પડી કે હું જ્યાં જ્યાં ઉડતું ઉડતું ગયું ને બધા મારી માટે તાલીઓ પાડતા હતા. એકચ્યુઅલી શું કરતા હતા? એને મારી નાખવાનો પ્રયત્ન કરતા હતા. ભલે ને કરતા, આપણી માટે તાલીઓ જ પાડે છે. એટીટ્યુડ સારો રાખો ને ઊંચો રાખો ને તો આનંદ આનંદ ને આનંદ જ છે. કોઈ ગાળ દે તો પણ આનંદ. પ્રમુખ સ્વામી મહારાજ એક સરસ વાત શીખવાડતા, કોઈ તમને ગધેડો કે, હવે એ વખતે કેવો એટીટ્યુડ રાખવાનો? મને ગધેડો કીધો, મારું અપમાન કર્યું, મને ગાળ દીધી, પાંચ પંદર માણસે સાંભળ્યું એવી રીતે મારું અપમાન કર્યું, એવું બધું આપણા મનમાં વિચાર આવે કે ના આવે? આવે.
પ્રમુખ સ્વામી મહારાજ એક સરસ વાત શીખવાડતા, કારણ કે એમના જીવનમાં એમના ભવ્ય સન્માનો પણ થયા છે અને અજ્ઞાત લોકોએ કોઈ ગેરસમજણથી એમના મોઢા મોઢ અપમાન પણ કરેલા છે. અહીંયા બોમ્બેમાં જ એક બહુ મોટા મિનિસ્ટરે એક કલાક સુધી પ્રમુખ સ્વામી મહારાજને તુકારે બોલીને ખખડાવેલા. એક શબ્દ પ્રમુખ સ્વામી બોલ્યા નહોતા. ઘણા બધા પ્રસંગો એમના જીવનમાં આવા બનેલા છે. We have seen him stable in both the situations. Attitude સારો હોય તો તમે સ્ટેબલ રહી શકો ને. તો એટીટ્યુડ એક સારો શીખવાડતા હતા કે કોઈ તમને ગધેડો કે તો શું વિચારવાનું? એક બે સેકન્ડ માટે આંખ બંધ કરીને પહેલા સ્થિર થઈ જવાનું અને શું વિચારવાનું? મારે ધોળું ચામડું, જાડું ચામડું છે? નથી. મારે ચાર પગ છે? નથી. મારે પાછળ એક પૂંછડું છે? નથી. મારે લાંબા લાંબા કાન છે? નથી. બસ, તું ગધેડો નથી. Peace in your mind, settle. ગધેડા કહેનારા અટકશે નહીં. તમારી ડિફેન્સ સિસ્ટમ સ્ટ્રોંગ હોવી જોઈએ. That is important. કોક ગધેડા કહેશે, પરમ દિવસે કોક વાંદરા જેવા કહે, પરમ દિવસે કોક કૂતરા જેવા કહે, તો કાયમ રોવાનું, કાયમ ઝઘડવાનું? આપણી ડિફેન્સ સિસ્ટમ સ્ટ્રોંગ ના કરી. બીજું એક પ્રમુખ સ્વામી મહારાજ શીખવાડતા, તમારું નામ જીતુભાઈ છે, અમારા મિત્ર છે જીતુભાઈ, અહીંયા બેઠા છે. એની સામે જોઈને એમ કહું કે હરીશભાઈ અહીંયા આવો તો તો તમે શું કહો? હું હરીશભાઈ નથી એટલું તો કહો ને. એમાં કોક તમને એમ કે ગધેડા જેવો છું, હું ક્યાં ગધેડો છું? મસ્ત એક્સપ્રેશન ના આપીએ, ના, I am not a donkey. મસ્ત સ્માઇલ આપવાની, ખુશ થઈ જવું જોઈએ પેલો. અરે મેં ગાળ દીધી સામે એના તો ટોપ સ્માઇલ આપી. To remain stable is in your hands. To remain disturbed is also your thought process. Attitude નક્કી કરવાનો. એટેક્સ તો ચાલુ રહેશે, વરસાદ બંધ નહીં થાય. તારે રેઇનકોટ પહેરવો છે? Choice is yours, simple choice તારી છે. તું વરસાદને ગાળો દઈશ એનાથી કોઈ ફેર પડવાનો નથી. તારે વરસાદના સમયે બહાર નીકળવાનું થાય, કોઈ ઇમરજન્સી, છત્રી લઈ લેવાની, બીજું શું?
રેનકોટ પહેરી લેવાનો.
એટલે સંજોગ અને પરિસ્થિતિને ગાળ દેવાથી કશું જ નથી થતું. તમારી થોટ પ્રોસેસ તમારે બિલ્ડઅપ કરવાની, એ બહુ જ મોટો એટીટ્યુડ છે, એ સવળો અભિગમ છે અને એનાથી જ માણસ સ્થિર રહી શકે છે. At the end of the day મોટામાં મોટું અચીવમેન્ટ છે your stability. તો સારા વિચારો આવશે, પરિસ્થિતિમાંથી બહાર નીકળી શકતો તો સ્ટેબિલિટી તો હોવી જોઈએ ને, અને સ્ટેબિલિટી આ એટીટ્યુડથી જ આવશે. છેલ્લી વાત એ કરવાની કે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા તમે રાખશો તો સ્ટેબિલિટી બહુ જ સારી આવશે, વહેલી આવશે, સ્ટ્રોંગ આવશે.
ઘણા બધાના જીવનમાં સંત તુકારામ અહીંયા હતા મહારાષ્ટ્રની ધરતી ઉપર. ગામના લોકોને એમ થયું કે આ તો બધી સારી વાતો કરીને ગામમાં બધાને વ્યસન છોડાવે છે અને પત્તા રમતા બંધ કરે છે અને જુગાર બંધ થયું છે, આ માણસ છે ને ગામને બગાડે છે, એટલે એને ગામ બહાર કાઢો. એવું અપમાન કરો ને કે ગામ બહાર કાઢો. એટલે સંત તુકારામને બધું માથા પરથી બધું વાળ ઉતારી કાઢ્યા, મુંડન કર્યું, એની ઉપર ચૂનો ચોપડ્યો અને પછી ગધેડા ઉપર બેસાડ્યા, એ પાછા ઊંધા બેસાડ્યા, ગધેડાનું પૂંછડું હાથમાં આપ્યું અને ગળામાં રીંગણાની માળા પહેરાવી અને એક ઢોલવાળો રાખ્યો, એટલે આખા ગામમાં ફેરવ્યા. એમના વાઈફને, તુકારામના પત્નીને એમ થયું કે મારા હસબન્ડનું આવું ઇન્સલ્ટ તો મારાથી સહન ન થાય, હું તો સુસાઇડ જ કરું, કે કાલ સવારે હું કૂવા ઉપર પાણી ભરવા જઉં તો બધા લોકો શું કહેશે, હું કેમ સાંભળી શકીશ? એટલે એ તો ઘરમાં બંધ કરીને અંદર બેસી ગયેલા. સવારી બધી પૂરી થઈને તુકારામ તેમને ઘર પાસે પહોંચ્યા, ગધેડા પરથી ઉતરીને ઘરમાં ગયા. એના પત્ની તો ધ્રુસકે ને ધ્રુસકે રડીને માથું પછાડવા માંડ્યા કે આ કેવું આ ગામ લોકો તમારું અપમાન કર્યું. તુકારામે બારણું બંધ કરીને એમના પત્નીને હાથ પકડીને એને કમ્ફર્ટેબલ કરીને બેસાડ્યા. પછી કે જો સાંભળ, આમાં ખોટું શું થયું છે? તો કે આ બધું ખોટું જ થયું ને. તો કે કશું ખોટું નથી થયું. આપણા લગ્ન અઢાર વર્ષ પહેલા થયા તે વખતે આપણું ફુલેકું નહોતું નીકળ્યું, આજે ગામવાળે આજે કાઢ્યું. ફેરફાર અહીંયા જ કરવાનો છે, પરિસ્થિતિ નહીં બદલાય. તે દિવસે આપણો વરઘોડો નીકળ્યો નહોતો, આપણે ગરીબ છીએ. આજે ગામવાળે વરઘોડો કાઢ્યો, તે હું તો રાહ જોતો તો તું આવતો, તું ઘરમાં જતી રહી. બીજું, છ મહિનાથી આપણી પાસે કંઈ નોકરી નથી, પૈસા નથી, એટલે વાળ નહોતા કપાયા, આ લોકોએ મફત કાપી આપ્યા. ત્રીજું, આ લોકોએ ચૂનો ચોપડ્યો એટલે ડેન્ડ્રફનો પ્રોબ્લેમ જતો રહ્યો, નો ડેન્ડ્રફ ના. ચોથું, આપણે અઠવાડિયાથી ખાલી રોટલો ને છાશ ખાતા હતા, આ લોકોએ રીંગણાની માળા પહેરાવી, હવે અઠવાડિયા સુધી શાક ચાલશે, મૂકને ગામની માથાકૂટ, ચાલ ભરેલા રીંગણા કણ ખાઈએ. શું એટીટ્યુડ કહેવાય માણસનો? સુખી થવું કે દુખી રહેવું એ તમારા હાથની વાત છે. સંજોગો તો ગમે તે ઊભા થાય. અહીંનો વિચારધારા, એટીટ્યુડ બહુ સવડો રાખજો તો ગંભીર પરિસ્થિતિમાં પણ તમે સુખી રહી શકો છો. આપણે તો થોડી થોડી, તુકારામને આટલી બધી પરિસ્થિતિ સર્જાય તોય જરાય ડિસ્ટર્બ થયા, અને આપણે તો થોડી થોડી વાતમાં ડિસ્ટર્બ થઈ જઈએ. કોઈ પાર્ટીમાં ને ગેધરિંગમાં ગયા હોય ને તો કોઈક બે વખત આપણી સામે જોવે ને તો એમ થાય કેમ જોતો હશે, કેમ જોતો હશે. હવે એનો જવાબ આપું તમને? આપું? કેમ જોતો તો એ આંખ છે ને જોવે, તો કે ત્રીજી વખતે જોયું, ત્રીજી વખત તો આમ જોતો તો તું વચ્ચે આવી ગયેલો. પાર્ટીમાંથી પાછા ઘરે જાય ને તો એક ચર્ચા શું હોય તમે જોજો, બધા ગેધરિંગ પછી તમે ઘરે જશો ને પછી એક કલાક ચર્ચા શું ચાલશે? આણે આવું કર્યું ને આણે આવું નહોતું કરવા જેવું, આણે આ કરવાનું હતું એ ના કર્યું, પેલા આવું પહેર્યું હતું ને આવા કપડાં આણે આ પહેર્યા હતા ને પેલાને તો કંઈક કોમ્બિનેશન બરોબર હતું જ નહીં, જમવામાં આ ઠીક નહોતું ને પેલું ખારું થઈ ગયેલું. Are you a fool? મૂરખ છો તમે? આટલી બધી મેન્ટલ એનર્જી તમારી ડિસ્ટર્બ કરો છો. એમાંથી સાચી સારી વાતોની ચર્ચા કરો, ખોટી ખરાબ વાત ના ગમતી હોય છોડી દો. Why are you discussing it? Road ઉપરથી વરઘોડો નીકળે ને તો સવારે નવ વાગે તો મોડો ઉઠ્યો હોય, બ્રશ કરતો કરતો ગેલેરીમાં આવે, ત્યાં બાદ થૂકે, સ્વચ્છ ભારત અભિયાન બગાડે. વરઘોડો પાસ થાય ને ત્યાં સુધી એક તો આમ લુંગી ઊંચી કરીને ગંજી પહેરીને આમ બ્રશ કરતો હોય અને પછી થૂકીને અંદર આવીને વોશ બેસિનમાં થૂકીને કોમેન્ટ આપે, બંને જણા જાણતા નહોતા તે તને પૂછીને બે જણાએ નક્કી કરેલું, અને બે જણાનું ના જામે ને કંઈક તૂટે તો એકાદાની જવાબદારી તારી છે, મૂકને માથાકૂટ. ન્યુઝીલેન્ડ સામે હારી ગયા ઇન્ડિયન ટીમ તો કે રમતા જ નથી આવડતું, લે તો તમારી કાંદીવલીની ટીમને મોકલશું હવે નેક્સ્ટ ટાઈમ વર્લ્ડ કપમાં. રોટરી ક્લબ ઓફ મુંબઈ કાંદીવલી વેસ્ટની ટીમને મોકલશું, એ લોકોને રમતા નથી આવડતું ને તને મોકલશું. તને ખબર છે તું દોઢ ડાયો થાય છે, પણ what is hundred and forty five kilometers per આવરની delivery? Virat Kohli કે રોહિત શર્મા જે ફેસ કરે છે ને ડિલિવરી પેસ બોલર્સની, એ નાઇન્ટી ફાઈવ ને નાઇન્ટી એટ માઇલ્સ પર આવરની ડિલિવરીઝ પડતી હોય. તે તારી જિંદગીમાં એ પેસ ફેસ જ નથી કરી. તું કોલસાથી કોકની દિવાલ ઉપર ત્રણ સ્ટમ્પ દોરીને ધોકાથી રમીને મોટો થયો અને અહીંયા દોઢ ડાયો થાય છે. તને ખબર છે વિરાટ કોહલી કે રોહિત શર્મા રમતા હોય તે કેટલા પ્રેશર નીચે રમતા હોય? પચાસ હજાર આંખો એની સામે આમ જોતી હોય, મિલિયન્સ ઓફ વ્યુઅર વ્યુઅરશીપ હોય ટીવી પર. એ ઇમોશનલ પ્રેશર, એની વચ્ચે બોલની લાઇન એન્ડ લેન્થ, આવા પેસ બોલરમાં ના હાથમાંથી બોલ છૂટે એટલે સેકન્ડના ચાલીસમાં ભાગમાં તો રોહિત શર્માના બેટ ઉપર આવી જાય. Fortieth part of a second he has to જજ what to do with this delivery. અને ટપ્પી ખાઈને બબ્બે ફૂટ કટ થાય બે બાજુ. હવે તે આ લેવલનું ક્રિકેટ રમ્યો જ નથી અને ઘરે બેઠા બેઠા પગ લાંબો કરીને ટીવી જોતો અને પાછું પેલું પોપકોર્ન ખાતો ખાતો, આ લોકોને મોકલવા જ ના જોઈએ. લે, એવા આપણા માઇન્ડ્સ બધા ચીપ થઈ ગયા છે, એટલા બધા મીન થઈ ગયા છે, અનબિલિવેબલ.
એટલે પહેલા કોમેન્ટ કરતા પહેલા આપણે આપણું સ્થાન જોવું જોઈએ કે એ કક્ષાની કોમેન્ટ. એક વખત મને કોઈ કીધું પ્રમુખ સ્વામી મહારાજને બહુ સારું. મેં કેમ? તો કે આટલા મોટા મંદિરમાં ને આવું મોટું અક્ષરધામ, મોટો લેન્ડસ્કેપિંગ, અને ત્યારે રોજ સવારે લોકો આટલા બધા લોકો એમને મળવા આવે, જોવા માટે આવે, દર્શન માટે આવે, આશીર્વાદ માટે આવે, આટલું માન પાન, આનંદ જ છે ને. મને કે એ મજા આવે એવી લાઈફ છે. મેં કહું હા, મજા આવે એવી લાઈફ છે. હું તને એક નાનો એક્સપેરિમેન્ટ આપું એ કરજે. તો કે હા. તો તું ઘરે નવરો બેઠો હોય ને ત્યારે તારો હાથ પાંચસો વાર આમ આમ કરજે ખાલી હવામાં. તો કે why are you giving me this experiment? આ પાછો મને ક્વેશ્ચન પૂછેલો આઈઆઈએમના સ્ટુડન્ટ. હે, એટલે મેં કીધું let me treat you logically. એટલે મેં કીધું તું ઘરે છે ને પાંચસો વાર આમ આમ કરજે. તો કે what will that hap what will that do to me? મેં કહ્યું you first do it. પછી મને કે પછી મેં કહ્યું I share my mobile number with you, તું મને બે દિવસ પછી રિપોર્ટ આપ કે શું થયું. બીજે દિવસે એનો ટેક્સ્ટ આવ્યો કે સ્વામી three hundred and seventy times મેં કર્યું પછી મારો હાથ દુખી ગયો. મેં કહ્યું what is your age? તો કે ટ્વેન્ટી. મેં કહ્યું Pramukh Swami's age is eighty and is moving this hand two thousand times a day. મેં નાનો જ એક્સપેરિમેન્ટ આપેલો, બીજી મોટી મોટી વાતો તો નહીં કરેલી. પછી એના આમ કાનબુટ્ટી પડી, ના સ્વામી પ્રમુખ સ્વામી ના થવાય. મેં કહ્યું પ્રમુખ સ્વામીના દર્શન કરાય, એના જેવા ના થવાય. પેલો ગધેડો છે ને ઘોડાની ચાલ ચાલવા જાય ને, તે ઘોડાની જે રેવાલ ચાલ હોય ને, કોઈ દિવસ ગધેડો ચાલી ના શકે, શીખીએ ના શકે, આખી જિંદગી મહેનત કરે ને તો પણ ઘોડા જેવી ચાલ ચાલી ના શકાય. એમાં આવા મહાપુરુષો છે એની લેવલ જુદું હોય, એ મુઠ્ઠી ઉચેરા માનવીઓ છે. એ જે કામ કરે ને જે કક્ષાએ કરી શકતા હોય, સિત્તેર વર્ષે અઢાર કલાક કામ કરવું એ સામાન્ય વાત નથી. એટલે અભિગમ હંમેશા, છેલ્લી વાત મેં તમને એ શીખવાડી કે આપણે આપણી મર્યાદામાં રહીને આપણા વિચારો વ્યક્ત કરવા. ગમે તે મોટા માણસ વિશે ગમે ત્યારે ગમે તે વાત ના કરી નખાય. એ જે કક્ષાએ કામ કરતા હોય, એ જે કક્ષાએ નિર્ણય લેતા હોય. તારા ઘરમાં રેફ્રિજરેટર નવું આવે, થોડુંક મોટું હોય સાઇઝમાં, તો કઈ જગ્યાએ ગોઠવવું એની ચર્ચા બે દિવસથી થતી હતી, ખબર છે ને? તો એની જગ્યા બરોબર ગોઠવાણી નથી તારા ટુ બીએચકેમાં. અને આખા ભારત દેશમાં આટલી ડાયવર્સિટી ઉપર એક નિર્ણય લેવો, એક પોલિસી ચલાવવી, ડાઉન the line સાતસો જિલ્લાઓમાં કલેક્ટરને નોટિફિકેશન આપવું ને એ પ્રમાણે તંત્ર ચલાવવું, એ સહેલી વાત છે? We don't know what to do with our selves our selves on rainy Sunday afternoon. રવિવાર બપોર જો વરસાદ પડવા માંડે તો શું કરવું એ મૂંઝાઈએ. હા, ઘરમાં રહેવું, બહાર જવું, ગેલેરીમાં બેસવું, વાંચવું, સુઈ જવું, ખાવું, એમાં સમજણ નથી પડતી. તો આટલા મોટું તંત્ર ચલાવો એટલે એમને એમ અભિપ્રાય ના આપો. જે જેફ કેલરે વાત કરી, તમારા અભિપ્રાય અને શબ્દ પરથી તમારો દરજ્જો નક્કી થઈ જશે, તમારી બુદ્ધિમત્તા નક્કી થઈ જશે, તમારી પર્સનાલિટી નક્કી થઈ જશે. એટલે ગમે તેમ અભિપ્રાય ના આપી દેવા મોટા માણસો વિશે.
એ લેવલની આપણને પરફોર્મન્સની ખબર જ નથી. ભગવાન પ્રત્યેની શ્રદ્ધા હશે તો આ બધા જ વિચારો તમને આવશે, વધારે સ્થિરતા રહેશે. તો આ એક બહુ જ મોટી વાત છે. પ્રમુખ સ્વામી મહારાજનો અઠ્ઠાણુંમો જન્મજયંતિ મહોત્સવ ચોથી ડિસેમ્બરે ટુ થાઉઝન્ડ નાઇન્ટીન, એટલે હમણાં એકસો ને બાવીસ દિવસ પછી ડીવાય પાટીલ સ્ટેડિયમમાં બહુ ભવ્યતાથી ઉજવાશે. આપ સૌને અમે આમંત્રણ આપીએ છીએ, આપ સૌ પધારજો. અને ફરી એક વખત પણ અહીંયા ઓક્ટોબર મહિનામાં આપણે એક સરસ કાર્યક્રમ પણ કરશું. We will give you invitation cards for this. તમે આ ત્રણ કલાકનો કાર્યક્રમ જુઓ, તમે કોઈ એક મહાપુરુષ એના જીવનમાં કેવા સંજોગ, કેવા પરિસ્થિતિમાં કેવું કામ, કેવા વિચારો રાખ્યા છે ને, what you have learned so far in your forty, fifty and sixty years of life, you will learn in three hours. એટલે આપ સૌને અમારું આમંત્રણ છે. ચોથી ડિસેમ્બર તમારા મોબાઈલમાં તમે બુક કરી રાખજો. સાંજે પાંચથી રાત સાંજે નવ, ચાર કલાકનો આ ભવ્ય કાર્યક્રમ ડીવાય પાટીલ સ્ટેડિયમ નવી મુંબઈમાં છે. ટ્રાફિકનો વિચાર ના કરતા, ભીડનો વિચાર ના કરતા, ડિસ્ટન્સનો વિચાર ના કરતા, હું જે બોલું છું ને એમાં આટલો ખાલી વિશ્વાસ રાખજો આ એક વાક્યમાં કે એ ચાર કલાકના કાર્યક્રમમાં તમે તમારા જીવનમાં બહુ જ મોટી વાતો શીખશો, ખૂબ ઉન્નત વિચારો તમે જોશો, એક મહાપુરુષે કેવા સંજોગ, કેવા પરિસ્થિતિમાં કેવું કાર્ય કર્યું છે, ખૂબ પ્રેરણાઓ તમને મળશે. તમે જિંદગીમાં ક્યાંયથી પાછા નહીં પડો ને એવું તમારું હૃદય ભરાઈ જશે આ ચાર કલાકમાં. ચોક્કસ પધારજો, બાનું ના કાઢતા કે આજે તકલીફ છે, થોડું આ છે તે છે, આવજો. અત્યારનું બોલું છું એમાં વિશ્વાસ રાખજો. You will gain something big in your life. I will also give you invitation cards when we next meet and your entry passes. But come and see the attitudes of a great personality. ફરી એક વખત આપ સૌનો ખૂબ ખૂબ આભાર છે. ખૂબ પ્રેમથી આપણે બધા સાંભળ્યા. આપના જીવનમાં પણ આપણા આવા અભિગમો ખૂબ દ્રઢ થાય એવી પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના ચરણોમાં પ્રાર્થના. Thank you very.